અયોધ્યામાં શ્રી રામ મંદિરની પાંચસો વર્ષ પછીની પ્રાણ પ્રતિષ્ઠાએ સમગ્ર ભારતને ઘેલું લગાડ્યું છે, ત્યારે આમોદ તાલુકાના અનેક ગામોમાં પણ રામજીની શોભાયાત્રા અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પરંતુ સૌથી આકર્ષક આ ઘટના એ આમોદ તાલુકાના આછોદ ગામમાં બનવા પામી હતી. આછોદમાં આવેલા શ્રી લાલજી મંદિરે આછોદના ગ્રામજનો દ્વારા એ ભવ્ય શોભાયાત્રા ભગવાન શ્રી રામની કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં આબાલ વૃદ્ધ સૌ ખૂબ મોટી સંખ્યામાં ધજા પતાકા સાથે હાજર રહ્યા હતા. આ શોભાયાત્રા આછોદમાં આવેલા લાલજી મંદિરે ખાતે પૂર્ણ થઈ હતી અને આ લાલજી મંદિરમાં જ મહાઆરતી પણ કરવામાં આવી હતી. મહાઆરતી બાદ આમોદ તાલુકાના આ આછોદ ગામના તમામ હિન્દુ બંધુ ભગીનીઓ માટેનો ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગે આછોદના મુખ્ય માર્ગ ઉપર ગામની દીકરીઓએ એ દીવડાઓ પ્રગટાવીને રસ્તાની બંને તરફ દીવડાઓ ગોઠવીને અનેરો વાતાવરણ નિર્માણ કર્યું હતું. આછોદના સમગ્ર ગામજનોએ આ સમગ્ર કાર્યક્રમને ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવ્યો હતો. આ આછોદના ગ્રામજનોમાં આટલી મોટી સંખ્યામાં રામની શોભાયાત્રા સાથે ઉપસ્થિત રહેલા લોકોએ આકર્ષણ જમાવ્યું હતું. આ દીવડાઓ એ રસ્તાને આકર્ષક રોશનીથી ઝગમગાવી દીધા હતા. આછોદના ગ્રામજનો દ્વારા કરવામાં આવેલું આ આયોજન અદ્ભુત અને એક આશ્ચર્યજનક તો હતું જ, પરંતુ સાથે સાથે સમાજની બદલાયેલી માનસિક પરિસ્થિતિનું પણ આ કાર્યક્રમમાં ચિત્રણ જોવા મળ્યું હતું. આછોદના ગ્રામજનોએ ખૂબ ઉત્સાહથી આ શોભાયાત્રા, મહાઆરતી તેમજ ભંડારાનું આયોજન કર્યું હતું. આછોદના ગ્રામજનો દ્વારા કરવામાં આવેલી આ પહેલ એ દેશમાં રામનું કેટલું મહત્વ છે એ પણ પ્રતિપાદિત કરે છે. રામ ભારતના રોમ રોમમાં વસે છે એ આ ઘટનાથી સાબિત થાય છે. આછોદના ગ્રામજનોનો ઉત્સાહ એ જોવા જેવો હતો અને એમાં લહેરાતી ધ્વજા પતાકા અને યુવાનોનું શક્તિ પ્રદર્શન આકર્ષક હતું. નિહાળો aalapnews.